તો સુરતની લાજપોર જેલમાં કાચા કામના કેદીનું મોત થયું છે. જેલમાં તબિયત લથડતા સારવાર માટે તેને ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન મહેશવાળા નામના કેદીનું મોત થયું છે. પોલીસે મોતનું કારણ જાણવાની દિશામાં તપાસ હાથ ધરી છે. કેદીના પરિવારજનોએ પોલીસ પર આરોપ લગાવ્યો. કેદીનું મોત પોલીસના મારથી થયું હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતની લાજપોર જેલમાં કાચા કામના કેદીનું મોત થયું છે, પરિવારજનોએ આક્ષેપ કર્યા છે, શું મામલો?
બિલકુલ, સુરતની આ લાજપોર જેલની આ એક ઘટના છે જે સામે આવી છે. લાજપોર જેલમાં જે કાચા કામનો કેદી હતો, જે આરોપી તરીકે અંદર હતો, તેનું શંકાસ્પદ રીતે અત્યારે મોત થયું હોવાનું સામે આવ્યું છે. જેલમાં તેને પહેલા ઉલટી થઈ હતી, ઝાડા ઉલટી, અને તબિયત લથડ્યા બાદ તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો અને જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જોકે આ જે આરોપી જે છે તે સારવાર દરમિયાન મોત થયું છે, તેના પરિવારજનોમાં એક રીતે છુપો આક્રોશ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે અચાનક જ તેને મોતના સમાચાર તેના પરિવારને સાંભળવા મળ્યા હતા. સારવાર દરમિયાન જયારે આરોપી મહેશ વાળા જે છે તે એને રાખવામાં આવ્યો ત્યારે તેની જાણ કરવામાં નહોતી આવી અને મોત થઈ ગયા બાદ તેની પરિવારને જાણ કરવામાં આવી છે, જેને લઈને પરિવારમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ક્યાંક પોલીસના મારપીટને કારણે આરોપીનું મોત થયું હોય તેવા પણ પરિવારે આરોપ લગાવ્યા છે. બીજી તરફ આજે આરોપી જે છે તેની જુદા જુદા ગુનાઓમાં ધરપકડ થઈ હતી. પહેલા ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરી હતી, બાદમાં ચોક બજાર પોલીસે ધરપકડ કરી હતી અને બાદમાં તે અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં લાજપોર જેલમાં હતો અને લાજપોર જેલમાં તેની અચાનક તબિયત લથડ્યા બાદ તેનું શંકાસ્પદ મોત થયું છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આપનો આભાર.